આઝાદીના પર્વ પંદરમી ઓગસ્ટ અગાઉ સુરતમાં અગિયારમી ઓગસ્ટ અને રવિવારના રોજ બે કિલોમીટરની તિરંગા યાત્રાની તડામાર તૈયારીઓ શરૂ થઈ જવા પામી છે. તે સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી સહિતનાઓ દ્વારા નાગરિકોને તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું. સુરતમાં આગામી તારીખ અગિયારમી ઓગસ્ટ અને રવિવારના રોજ મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં તિરંગા યાત્રાનું આયોજન કરાયું છે. તે અગાઉ surat તિરંગાના રંગે રંગાયું હોય તેવું જોવા મળી રહ્યું છે. તિરંગા યાત્રા પહેલા સુરતમાં અનેક જગ્યાએ રાષ્ટ્રધ્વજ વિતરણ કાર્યક્રમનું આયોજન કરાઈ રહ્યું છે, ત્યારે સુરતના હાડસમા ભાગળ ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી, પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત અને surat મનપાના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન રાજન પટેલ સહિતનાઓના હસ્તે નાગરિકોને રાષ્ટ્રધ્વજ વિતરણ કરાયા હતા. જેથી પંદરમી ઓગસ્ટે દરેક ઘરે અને વાહન ઉપર તિરંગા લહેરાય તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું.
આજે surat મહાનગરના ભાગલ વિસ્તારમાં તિરંગા વિતરણ કાર્યક્રમમાં ભાગ લેવાનો અવસર પ્રાપ્ત થયો. લોકોમાં તિરંગા પ્રત્યે જે ઉત્સાહ છે, જે લાગણી છે, જે આદર છે, એ આપ સૌએ બી નજરે જોયો છે. તિરંગાઓ ખૂટી પડે એ પ્રકારે ઓનલાઈન ઓર્ડરો તમામ કંપનીઓમાં, તમામ મિલોમાં જે તિરંગા બનાવવાનું કામ કરી રહ્યા છે તેને અછત પડી રહી હોય એ પ્રકારની માંગ દેશભરમાં ઊભી થઈ છે.
સુરતમાં મુખ્યમંત્રીની હાજરીમાં યોજાનારા બે કિલોમીટર લાંબી તિરંગા યાત્રા પહેલા શહેર તિરંગામય બની ગયું હોય તેમ લાગી રહ્યું છે. Bureau report, G twenty news.